નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભારતના 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે દિલ્હીના ઇન્ડિયા ગેટ ખાતે કર્તવ્ય પથ પર એક ભવ્ય પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ફરજના માર્ગ પર આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સાથે પહોંચ્યા અને ત્રિરંગો ફરકાવ્યો. પરેડ દરમિયાન 16 રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હી અને કેન્દ્રીય મંત્રાલયોના ટેબ્લો દ્વારા ભારતીય સંસ્કૃતિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભારતીય વાયુસેનાના વિમાનોનું શાનદાર પ્રદર્શન પણ જોવા મળ્યું. દેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને અદ્યતન લશ્કરી ક્ષમતાઓનું એક અનોખું પ્રદર્શન હતું, જે રાષ્ટ્રની શક્તિ અને અખંડિતતાનું પ્રતિનિધિત્વ કરે છે. કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની ઉજવણી સશસ્ત્ર દળો દ્વારા શાનદાર ફ્લાય પાસ્ટ સાથે પૂર્ણ થઈ હતી. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. પ્રજાસત્તાક દિવસની પરેડ પછી સ્થળ છોડતી વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્તવ્ય પથ પર હાજર તમામ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ગુજરાતના ટેબ્લોનો વિષય છે સુવર્ણ ભારત, વારસો અને વિકાસ. તે વડનગરના 12મી સદીના કીર્તિ તોરણને દર્શાવે છે. એન્જિનિયરિંગ અજાયબી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપરાંત પિઠોરામાં આદિવાસી ચિત્રોનું પ્રદર્શન પણ છે.
Heritage, the state's cultural and development journey.
કીર્તિ તોરણ નવા સમયનું કરે સદાય સ્વાગત છે. નવા જમાને નવી ચાલને એરક્રાફ્ટનું ઉત્પાદન, સેમી કંડક્ટરને પગલે નવી દિશા સર્જાય. ઓટો હબને અટલ બ્રિજને જોઈ સવ હરખાય. એ કદર સમુદર જલમાં સૂતી દ્વારિકાની થાય.
ભારતના ઇતિહાસમાં પહેલીવાર માતા અને પુત્ર એક સાથે રાષ્ટ્રપતિનું સન્માન મેળવશે. આજે 26 જાન્યુઆરીના અવસરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લેફ્ટનન્ટ જનરલ સાધના એસ નાયર અને તેમના પુત્ર તરુણ નાયરનું સન્માન કરશે. લેફ્ટનન્ટ જનરલ સાધના એસ નાયર વીએસએમને એવીએસએમ એનાયત કરવામાં આવશે. સાથે જ તેમના પુત્ર સ્ક્વોડ્રન લીડર તરુણ નાયરને શૌર્યચક્ર એનાયત કરવામાં આવશે. લેફ્ટનન્ટ જનરલ સાધના એસ નાયરને તેમની સેવા માટે અતિ વિશિષ્ટ સેવા મેડલ એવીએસએમ એનાયત કરવામાં આવશે, જ્યારે તેમના પુત્ર સ્ક્વોડ્રન લીડર તરુણ નાયરને ભારતીય વાયુસેનામાં બહાદુરી અને હિંમત માટે વાયુ સેના મેડલ વીરતા એનાયત કરવામાં આવશે. શનિવારે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર દળોના 93 સૈનિકોને વીરતા પુરસ્કાર આપવાની મંજૂરી આપી. તેમાં બે કીર્તિચક્ર, એક મરણોત્તર અને 14 શૌર્યચક્ર, ત્રણ મરણોત્તરનો સમાવેશ થાય છે.